ડરો, ભગવાનથી ડરો.
આપ મારી સાથે ધીમેથી વાત કરો સાહેબ, હું આપની સાથે ધીમેથી જ વાત કરું છું.
તો ધીમે એટલે પણ હું કઈ ખાઈ ગયો?
ના ના ના, તમે એવી રીતે વાત ન સામેવાળા વ્યક્તિ મારી હારે એવી રીતના વાત કરે, આપ મારી સાથે વાત કરો છો, હું શાંતિથી જ વાત કરું સાહેબ, આપે મારી સાથે વાત જ તો આપે ભાઈ મારી સાથે શાંતિથી જ વાત કરો.
તમે આમની ઉપર ખોટા આરોપ મૂકો. બેન, તમે છેડતીનો આરોપ કેવી રીતે લગાવ્યો એમના ઉપર?
તમે મને બેન કહો છો તો હું ભાઈ કરીશ, એવી કોઈ વાત નથી, પગે લાગવાની વાત નથી, એવી વાત ન કરો, પણ એવી રીતના ઇન્સર્ટ કરવાની આપ વાત ન કરો.
હાલો પગે લાગુ, લ્યો લ્યો. છેડતીનો આરોપ કેવી રીતે કર્યો? કેવી રીતે છેડતી કરી એમણે? કે નહીં, કેવી રીતે છેડતી કરી એમણે?
ઈ ફરિયાદ
છેડતી કેવી રીતે કરી? ફરિયાદી તો બધું કે છે, મેં કીધું.
ફરિયાદી.
હું પગે લાગુ તમને, લ્યો લો પગે લાગુ, લો. છેડતી કેવી રીતે કરી બેન? છેડતી કેવી રીતે કરી હરેશભાઈએ? લેટર લાવો.
નમસ્કાર મિત્રો, કિસાન સંદેશ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયો છેલ્લે સુધી જોવાનું ખાસ આગ્રહ કરું છું, કારણ કે ગોપાલ ઈટાલીયા અત્યારે પોલીસ સ્ટેશને પહોંચ્યા છે અને ત્યાં જે મહિલા અધિકારી સાથે વાતચીત થઈ છે તે તમામ પ્રકારની માહિતી આ વિડીયોમાં છે. મિત્રો, ગોપાલ ઈટાલીયા તેના ઘણા કાર્યકર્તાઓ સાથે પોલીસ સ્ટેશને પહોંચ્યા અને હરેશ સાવલિયા ઉપર જે છેડતીની ફરિયાદ થઈ તેને લઈને મહિલા અધિકારી સાથે જે વાતચીત કરી છે તે સાંભળવી અને સમજવી ખૂબ જ જરૂરી છે. મિત્રો, હરેશ સાવલિયા જ્યારે ખેડૂતોની લડાઈ લડતા હતા તેને લઈને આ ફરિયાદ કરવામાં આવી છે. તે ફરિયાદ છે તાત્કાલિક લેવામાં આવી છે અને ગોપાલ ઇટાલિયાના કહેવા મુજબ કે તેઓએ ચોવીસ તારીખે ફરિયાદ કરી છે, છતાં પણ તેની ઉપર કોઈ એક્શન લેવામાં નથી આવ્યું. મિત્રો, ગોપાલ ઇટાલિયાએ જે કહ્યું છે તેની સાથે તમે સહમત છો કે નહીં, આ વિડીયોમાં ચોક્કસથી અમને કોમેન્ટ કરીને જણાવજો અને આ વિડીયો તમને કેવો લાગ્યો છે એ પણ જણાવજો. મહિલા અધિકારીનું વર્તન સાથે ભારતીય જનતા પાર્ટીનું વર્તન, પોલીસનું વર્તન તમને આ વિડીયો જોતા કેવું લાગ્યું છે જે ચોક્કસથી તમે બિંદાસપણે કહી શકો છો. મિત્રો, આ વિડીયોમાં કોમેન્ટ કરવાનું ના ભૂલશો. સાંભળીએ ગોપાલ ઇટાલિયાએ શા માટે મહિલા અધિકારીના પગમાં પડીને વિનંતી કરી રહ્યા છે, ફરિયાદ કરી રહ્યા છે. આ વિડીયો છેલ્લે સુધી જુઓ અને આ વિડીયોમાં ચોક્કસથી કોમેન્ટ કરજો. સાંભળીએ ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું છે.
હાલવા દો બધા, હાલવા દો. રવિ, તમને એક ફરિયાદ આપેલી છે, અહીંયા ટેકાના ભાવના કેન્દ્ર ઉપર ભ્રષ્ટાચાર થાય છે, પૈસા માગે છે ખેડૂતો પાસેથી અને માથાકૂટ કરે છે. એ ફરિયાદ મેં ધારાસભ્ય તરીકે આપી છે, એ મળી છે?
હા, એના તમામ સ્ટેટમેન્ટો લીધા છે,
શું કાર્યવાહી કરી એમાં? હા, બરાબર. પછી શું થયું?
સ્ટેટમેન્ટો ચાલુ છે, ખેડૂતોના પણ લીધા છે અને આ બધું નામ આપ્યું છે એના પણ લીધા છે કે ભાઈ આમાં શું ખરેખર થયેલું છે.
બરાબર. પછી? હા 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 તો બરાબર. તો શું થયેલું છે?
એમાં ખરેખર છે એવું કોઈ વસ્તુ થયેલી નથી.
બરાબર છે.
હા,
એમ તો હું ખોટું બોલું છું?
ના ના, ખોટું બોલો છો એ નહીં, પણ ખેડૂતોને પૂછ્યું જ છે આપણે, આપને પૂછીશ, પણ પેલા મારે ત્યાં આપે કીધું તો ખેડૂતો એમ થાય છે, ખેડૂતો પાસેથી જાણવું પડે ને ખરેખર કે ભાઈ ખરેખર આવું થયેલું છે કે નહીં.
તો મને પૂછ્યું? હમ હમ તો ખરેખર થયેલું છે. ગઈકાલે પેલો ભાઈ ખિસ્સામાંથી પૈસા કાઢે છે, લીધા હતા, એ જોયો વિડીયો તમે?
ના, વીડિયો નથી.
ટૂંકમાં અમે ફોલ્ટમાં ન હોઈએ, એ વિડીયો તમારા સુધી નથી પહોંચતો, એવું છે?
ના, એવું નથી, એવું નથી, એવું નથી, એવું નથી, એવું નથી.
તો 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 કેવું છે? મેં ધારાસભ્ય તરીકે ફરિયાદ આપી તો હું ખોટું બોલું છું એવું કહેવાનું છે તમારું?
જે હકીકત છે એ એવું કંઈ કહેવાનું નથી, આપ ખોટું બોલો તપાસ થાય જ છે ગોપાલભાઈ,
તો અમે ફરિયાદ આપીએ એમાં તપાસ થાય છે, ચાંચોડી ઘડાવું છું અને ઓલા ગુંડાઓ ફરિયાદ આપે તમે રાતોરાત લખી લો છો અને અમારા માણસોને ધમકાવા નીકળ્યા છો?
થાય જ છે. એવું કઈ ધમકાવ એવું ક્યારે ધમકાવ્યા જ નથી.
તો તો તમે ગુનો દાખલ કર્યો છેડતીનો, આ ભાઈએ છેડતી કરી છે, છેડતી કરીશ. તમે પોતે ત્યાં હાજર હતા, પેલી બેનને પકડીને લઈ ગયા, આમણે છેડતી કરી છે,
એ બનાવ બની ગયેલો હતો, એમને ખ્યાલ છે ગોપાલભાઈ.
એમણે છેડતી કરી છે ને એટલું કહો ને, છેડતી કરીશ.
એ ફરિયાદીએ કીધું છે, કરી છે.
ફરિયાદી તો એમ કે મારી નાખ્યો મને. તો અમે ફરિયાદ આપીએ તો તપાસ કરું છું, તપાસ કરું છું, તપાસ કરું છું.
ના ના, એવું નથી, એવું નથી ગોપાલભાઈ.
એણે ફરિયાદ આપી તો કે ફરિયાદીએ કીધું, હું ફરિયાદી છું, મેં કીધું તો કેમ ના પકડ્યા એ ચોરને?
તપાસ થાય જ છે ગોપાલભાઈ,
તમે ક્યાં પકડ્યા?
પકડાય જ છે ને, એમની પાસે તપાસ કરી જ છે ને, એમને જે પૂછપરછ કરવાની હતી.
આ નાનું લાખાણીને પકડ્યો તમે? આ ધારાસભ્યએ લેટર પેડ ઉપર આપેલી ફરિયાદ છે, એની કોઈ ઇજ્જત ખરી?
હા હા હા, હોય જ ને, કેમ ન હોય?
આનું કોઈ વેલ્યુ આ કાગળની?
હા, હોય જ ને, કેમ ન હોય?
તો શું પગલા લીધા?
એક મિનિટ.
બસ આપણે રજૂઆત કરીએ એટલે એનો ફોન આવી જાય, ભાગો. ગુંડાઓએ ફરિયાદ. એણે મને એમ કીધું કે હું કરું છું, કરું છું, કરું છું. મેં ઓગણીસ તારીખે પાછો ફોન કર્યો, શું થયું? હું કરું છું, કરું છું, કરું છું. મેં ઓગણીસ તારીખે બીજો ફોન કર્યો કે સાહેબ શું થયું, ટેકાના ભાવમાં ખેડૂતોને લૂંટવામાં આવી રહ્યા છે, શું કર્યું?
નીચે બેસી જાવ ને.
તો પાછું મને કીધું કરું છું, કરું છું, કરું છું. વીસમી તારીખે પાછો પ્રાંત અધિકારીને ફોન કર્યો કે શું થયું, આ ટેકાના ભાવમાં વિસાવદરની અંદર નાનું લાખાણી અને એના માણસો ને બધા ગુંડાઓ પૈસા લે છે ખેડૂતો પાસેથી, શું કર્યું? તો વીસ તારીખે પણ પ્રાંત અધિકારીએ કરું છું, કરું છું, કરું છું. એટલે મેં નક્કી કર્યું કે હવે એની ઉપર રજૂઆત કરું. આરએસી, રેસિડેન્શિયલ એડિશનલ કલેક્ટર, ગુજરાતીમાં નિવાસી અધિક કલેક્ટરને ફોન કર્યો અઢાર તારીખે કે સાહેબ આ ટેકાના ભાવે વિસાવદરની અંદર ખેડૂતો પાસેથી પૈસા લૂંટવામાં આવી રહ્યા છે અને ખોટી રીતે એમને હેરાન કરવામાં આવી રહ્યા છે, તમે કંઈક પગલાં લો. તો આરએસીએ મને કીધું કરું છું, કરું છું, કરું છું. ત્યારબાદ બાવીસ તારીખે આવો સાહેબ, આવો આવો આવો, તમે ભેગા જ છો આમાં, આવો આવો અહીંયા સાંભળો, આ રજૂઆત કરી, શું પગલાં લીધા તમે કયો. હાલો, ભાજપના માણસો કહેશે તો વાંકા વાંકા કામ કરશો અને અમે પત્રો લખીએ એટલે તપાસ તપાસ કરો છો. સાહેબ થોડીક જનતાની શરમ રાખો, શરમ રાખો થોડીક.
નીચે બેસી જાવ ને આગળથી.
સરકારો બદલાઈ જાય તો મોઢું નહીં છુપાઈ શકો.
નીચે બેસી જાવ. સાઈડમાં આવી નીચે બેસી જાવ.
પટ્ટા ગળામાં ના પહેરો ભાજપના, કમરે પહેરો. મેડમ તો ભાગી ગયા. ખેડૂતો પાસેથી પૈસા લે છે, તમને લેખિતમાં ફરિયાદ આપી છે, કાં પગલા ન લીધા તમે? પગલા કેમ ન લીધા તમે? આ લેખિત ફરિયાદ ધારાસભ્યના લેટર પેડ ઉપર આપી મેં ચોવીસ તારીખે મેં ફરિયાદ આપી, એટલે તમે હરેશભાઈ ઉપર ખોટી એફઆઈઆર દાખલ કરી છેડતી કરીશ. આ છેડતી કરવા ગયા ત્યાં? આ હરીશભાઈ છેડતી કરવાના છે? ભાજપના પટ્ટા પહેરતા શરમ આવવી જોઈએ. સરકારો બદલાઈ જાય, મોઢું નહીં બતાવી શકો તમે કોઈને. ખેડૂતો બચારા ગરીબ છે, ઉઘાર પગા જો પગમાં ચપ્પલ નથી, આવા માણસોની કમાણી લૂંટે છે ગુંડાઓ, અને તમે જોઈ રહ્યા છો પોલીસના પટ્ટા પહેરી પહેરીને. શરમ આવવી જોઈએ. આ મેં ફરિયાદ આપી ધારાસભ્યને લેટર પેડ ઉપર, કેમ ગુનો દાખલ ન કર્યો? કેમ ગુનો દાખલ ન કર્યો તમે? અને ગુંડાઓએ ફરિયાદ આપી કે છેડતી કરી મારી, ક્યાં આમાં છેડતી કરી છે આમણે?
ભગવાનથી બીવો, છોકરા ગાંડા અપંગ પેદા થશે તો આખી જિંદગી હાચવવા પડશે. મેં અઢાર તારીખે પહેલી ફરિયાદ કરી ધારાસભ્યને લેટર પેડ ઉપર, ઓગણીસે બીજી, વીસે ત્રીજી, બાવીસે ચોથી, ચોવીસે કલેક્ટરને, ચોવીસે સીઈઓને, ચોવીસે પીઆઈ સાહેબને ફરિયાદ કરી લેખિતમાં. અને અમે ફરિયાદ કરી કે વિસાવદરના યાર્ડમાં કે આ ટેકાના ભાવમાં ભ્રષ્ટાચાર થાય છે, પૈસા માગે ખેડૂત પાસેથી, તમે પગલા લો. તો તમે પગલા ક્યાં લીધા? હરેશભાઈ ઉપર. હરેશભાઈ ઉપર એટ્રોસિટીની ફરિયાદ દાખલ કરી, છેડતીની. હરેશભાઈ છેડતી કરવા ગયા ત્યાં. સાહેબ, સરકારો બદલાઈ જશે ને તો આંખમાં આંખ મિલાઈને વાત નહીં કરી શકો. થોડીક શરમ ભગવાનની ને આ ઉઘાડ પગા ખેડૂતોની રાખો છે જ, આમની તો દયા કરો, હાથો ન બનો રાજકારણના. સાહેબ ક્યાં ગયા? બોલાવો ઇન્સ્પેક્ટર સાહેબને, બોલાવો બોલાવો, ક્યાં ગયા?
જનતાના પ્રમુખ છે એ જિલ્લા પ્રમુખ
બોલાવો સાહેબને. ભાઈ કોણ છે? બોલાવો, જાઓ જાઓ.
તો ભાજપના જિલ્લા પ્રમુખ હોય તો બધું થાય. આપણે તો આપના જિલ્લા પ્રમુખ છીએ ને.
હરેશભાઈ ઉપર છેડતીની ફરિયાદ, ટેકાના ભાવના કેન્દ્રમાં ખેડૂતોનો ફોન આવ્યો.
હવે બધા બેહી જાઓ એટલે પાછળ બેહી જાઓ ભાઈ, બેહી જાઓ બધા.
બે જાઓ બધા. શાંતિ રાખો ને બેહો. ખેડૂતોનો ફોન આવ્યો, ખેડૂતોનો ફોન આવ્યો કે અમારી પાસેથી પૈસા માગે છે.
સાઈડમાં વહી જાઓ, શૂટિંગ ઉતારો.
તો હરેશભાઈ ત્યાં ગયા હશે, ખેડૂતો પાસેથી પૈસા લે છે ટેકાના ભાવની મગફળી. સાંભળો ભાઈ, પૈસા માગે છે. હરેશભાઈ ત્યાં ગયા તો છેડતીની ફરિયાદ, છેડતી કરવા ગયા ત્યાં. તમે બધા વિચારો શું કરશું આપણે, અને આનો ગુનો ક્યારે દાખલ કરો છો? બોલો, મોટા સાહેબ છો તમે તો બોલો. સાહેબ, ભાજપ સામે તમારી હેસિયત શું છે? કયો ને, શું હેસિયત છે ભાજપ સામે? તો ગરીબોને દબાવવા ન નીકળો, ગરીબોને દબાવવામાં હીરો, ભાજપ વાળા આવે તો જીરો. સાહેબ, કુદરત સમય બદલશે ને રોતા નહીં આવડે. આ ગરીબો નિહાકા ન લ્યો. આ જો પગમાં ચપ્પલ છે, કરો ઊંચો પગ, બતાવો સાહેબને, છે ચપ્પલ? છે?
બતાવો બતાવો જો.
આ ઉઘાડ પગા માણસ છે, શરમ આવવી જોઈએ ખેડૂતના પૈસા ખાવામાં. ભગવાનથી બીવો. એફઆઈઆર કરી નાખી, છેડતી કરી હરેશ સાવલિયાએ. શેની છેડતી કરી?
ત્યાં ભાજપ વાળા અપ્સરા ઉતારી.
ત્યાં અપસરાઈ ઉતારી હતી કોલેજિયન.
હરેશભાઈ સાવલિયા, આ રવિભાઈ ડોબરિયા, આ ભદ્રેશ, ટેકાના ભાવના કેન્દ્ર ઉપર કોઈ ખેડૂતોએ ધ્યાન દોર્યું હશે કે અમારી પાસે પૈસા માગે વગેરે વગેરે, તો ગયા હશે. એમાં તો એની ઉપર છેડતીનો ગુનો દાખલ થયો.
વીડિયો બતાવો ને કે.
આવો સાહેબ,
આ બીજી વાર રાત્રે બાર વાગે આપણી ઉપર એફઆઈઆર થઈ. પહેલી વાર લેરિયામાં થઈ હતી અને બીજી વાર થઈ. ભાજપના ગુંડા આવી જાય ને.
તો મારી આ ફરિયાદ ક્યારે ગુનો દાખલ કરશો? લ્યો, આ ગુનો ક્યારે દાખલ કરશો? ધારાસભ્યની ફરિયાદ છે
તપાસ ચાલુ કરી દઈશ.
તો આમાં તપાસ કર્યા વગર કર્યો ગુનો?
એ તપાસ કર તપાસ કરતા જ કર્યો છે ને સાહેબ.
તપાસ વગર એફઆઈઆર કરી? અમે આપીએ તો તપાસ કરશો, એમણે આપી તો વગર તપાસે છેડતી કેવી રીતે દાખલ થઈ?
છેડતી થઈ હોય ફરિયાદ આપે, અને એવું નથી ને સાહેબ.
તમે જોઈ છેડતી? તમે જોઈ?
સાહેબ એ ફરિયાદી છે
તમે પોતે ત્યાં ઊભા હતા, તમે પેલી બેનને ધક્કો મારીને બહાર લઈ જાઓ છો.
એ તો સાહેબ, એ તો પછી હું આવી હતી, એ પેલા તો બનાવ બની ગયો સાહેબ.
તમે છેડતી જોઈ?
એ પેલા બનાવ સાહેબ બનાવ બની ગયો હતો.
ત્યાં છેડતી કરવા ગયા હતા આ લોકો? હું શું કહું, આ છેડતી કરવા ગયા હતા ત્યાં? એ છેડતી કેન્દ્ર છે, એ કોલેજ છે, તો ત્યાં છેડતી કરવા ગયા?
છેડતી કરવા થોડા ગયા એવું તો થોડું કઈ એમ એવું તો કઈ છે.
એ કોલેજ છે, કોલેજ છે, આ કોલેજિયન છે.
કોલેજ છે, ભાજપની કોલેજ છે.
ના, એવી છેડ
તો ટેકાના ભાવની ખરીદી કરનારા લોકો ખેડૂત પાસેથી પૈસા માગે છે, એના માટે થઈને કોઈએ એમને જાણ કરી
એની માટે છે ને સાહેબ, એમને કીધું હતું તમે જ્યાં રજૂઆત કરવાની હોય ત્યાં કરી દો,
તો આનું શું છે?
જાણ તો કરી હતી ને સાહેબ.
એસડીએમ સાહેબ.
એક મિનિટ, એક મિનિટ, તમે એમ કહો જ્યાં રજૂઆત કરવાનો એના કરો. પ્રાંત અધિકારીને અઢાર ઓગણીસ વીસ તારીખે ત્રણ વખત રજૂઆત કરી. આરએસસી કલેક્ટરને અઢાર ને બાવીસ તારીખે બે વાર રજૂઆત કરી. કલેક્ટર સાહેબને ચોવીસ તારીખે મેં રજૂઆત કરી, ચોવીસ તારીખે સીઈઓને રજૂઆત કરી અને ચોવીસે તમને એફઆઈઆર આપી. અને હજુ તમે એમ કે રજૂઆત કરો તો આ ગુંડા તમને રજૂઆત કરવા આવ્યા હતા?
સાહેબને કેવું ન પડે એવી વાત નથી. હું આપ મારી સાથે ધીમેથી વાત કરો સાહેબ, હું આપની સાથે ધીમેથી જ વાત કરું છું.
બેન, ભગવાનથી ડરો, ભગવાનથી ડરો. તો ધીમે એટલે પણ હું કઈ ખાઈ ગયો?
ના ના ના, તમે એવી રીતે વાત સામેવાળા વ્યક્તિ મારી હારે એવી રીતના વાત કરે, આપ મારી સાથે વાત કરો છો, હું શાંતિથી જ વાત કરું સાહેબ, આપે મારી સાથે વાત તો આપે ભાઈ મારી સાથે શાંતિથી જ વાત કરો.
તમે આમની ઉપર ખોટા આરોપ મૂકો. બેન, તમે છેડતીનો આરોપ કેવી રીતે લગાવ્યો એમના ઉપર?
તમે મને બેન કહો છો તો હું ભાઈ તરીકે, એવી કોઈ વાત નથી, પગે લાગવાની વાત નથી, એવી વાત ન કરો, એમ પણ એવી રીતના ઇન્સર્ટ કરવાની વાત ન કરો.
હાલો પગે લાગુ, લ્યો લ્યો. છેડતીનો આરોપ કેવી રીતે કર્યો? કેવી રીતે છેડતી કરી એમણે? કે નહીં, કેવી રીતે છેડતી કરી એમણે?
ઈ ફરિયાદ
છેડતી કેવી રીતે કરી? ફરિયાદી તો બધું કે છે, મેં કીધું.
એ ફરિયાદી
હું પગે લાગુ તમને, લ્યો લો પગે લાગુ, લો. છેડતી કેવી રીતે કરી બેન? છેડતી કેવી રીતે કરી હરેશભાઈએ? લેટર લાવો.
મેડમ લેટર આપજો.
છેડતી કેવી રીતે કરી હરેશભાઈએ? બોલો.
ભાઈ લેટર લઈ લો મેડમ પાસેથી.
ભાજપના ગુલામ થઈ ગયા છો બધા તમે લોકો.
એ ઓલું હોય મોઢામાં ખાઈ જાય છે હો,
જરાક જાગૃત બનો અને કાઢો ભાજપને. હરેશભાઈ છેડતી કરવા ગયા, એ કોલેજ છે, એ કોલેજ છે, તો છેડતી કેવી રીતે થઈ?
લેટર મંગાવી લો.
અને ઓલા બેન ક્યાં ગયા જે પોક્સોની ફરિયાદ કરવા જ આવ્યા હતા તમે કઢાડી મૂક્યા, ક્યાં ગયા? ઓલી પોક્સોની ફરિયાદ ક્યાં ગયા ઓલા ભાઈ? તમે મહિલાઓના રક્ષક છો બહુ મોટા. આજ એક દીકરી પોક્સોની ફરિયાદ કરવા આવી અંડર એજ, તમે ભગાડી મૂક્યા એમને. અને અત્યારે એમ કહો છો કે મહિલાએ ફરિયાદ આપી મેં લખી, તો બીજી એક દીકરી અહીં વિસાવદરની ફરિયાદ આપવા આવી છે, તમે ના લીધી ફરિયાદ. બરોબર. હરેશભાઈ છેડતી કરવા ગયા, બોલો.
હવે બંધ કરો, બંધ કરો આ તમારા ગોરખ ધંધા બધાય.
અને તમે બધા બીવો છો શેના? બોલતા નથી કોઈ.
અમે કોઈ નથી બીતા.
કોઈ નથી બીતા.
તમે કોઈ ના કે
ટેકાના ભાવની ફરિયાદ મેં અઢાર તારીખથી ચોવીસ તારીખ સળંગ કરી, એટલે હરેશભાઈ ઉપર ગુનો દાખલ કર્યો. મેં ફરિયાદ, ઓલી દીકરી એક વિસાવદર પોસ્ટે ફરિયાદ કરવા આવી હતી, ક્યાં છે? હલો,
હાલો એ બે જા બધા નીચે.
હરેશભાઈ, આ રવિભાઈ અને ભદ્રેશભાઈ ઉપર છેડતી અને એટ્રોસિટી પ્રમાણેનો ગુનો દાખલ થયો છે ગઈકાલે રાત્રે.
હાલો.
અને બેનનું એવું કહેવાનું છે કે ભાઈ એ તો ફરિયાદી પાસે પુરાવો હશે તો પુરાવો આપશે કોર્ટમાં, કોર્ટ નક્કી કરશે સાચું છે ખોટું. મને ભાજપે કીધું એટલે મેં કર્યું. એટલે એવું એ બોલે નહીં, પણ આપણે સમજી જવાનું.
હા, એ તો એમ જ હોય.
કોર્ટમાં નક્કી થવાનું હોય તમે શું નક્કી કરશો?
કઈ નહીં.
મેં પૈસા લેતા હોય એવો વિડીયો બતાવ્યો અંદર અને કીધું કે ભાઈ મારી પાસે વિડીયો છે, એની પાસે છેડતી વિડીયો છે. અને કોણ ત્યાં છેડતી? એ કોઈ કોલેજ છે છેડતી કરવા ગયા?
ના ના,
ટેકાના ભાવે ખરીદી હાલે છે, ત્યાં ખેડૂતો પાસેથી પૈસા લેવામાં આવે છે. આપણે વિરોધ કર્યો, મેં ચોવીસ તારીખે લેખિત ફરિયાદ આપી, એટલે હરેશભાઈ ઉપર એફઆઈઆર થઈ છેડતી અને એટ્રોસિટી. અને હવે હું જ્યારે રજૂઆત કરવા આપણે અહીંયા આવ્યા તો કે તો ફરિયાદીએ કીધું એટલે અમે લખ્યું. તો ફરિયાદી તો એમાંય કહે છે ને કે આ રહ્યું, ફરિયાદીએ ચોવીસ તારીખે કીધું, હું ફરિયાદી છું, એણે કીધું તો લખ્યું, મેં કીધું તો ના લખ્યું. કેમ? ધારાસભ્યના લેટર પેડ ઉપર મેં જે ફરિયાદ આપી કેમ ન લખાણી?
દબાણ આવી ગયું.
આટલી હદે ભાજપની ગુલામી ગુજરાતભરના પોલીસ સ્ટેશનોમાં થઈ ગઈ છે. તમે કંઈક જાગૃત બનો બધા, થોડાક અવાજ ઉઠાવો, બોલો, ડરો નહીં. શું ડરવાનું છે? આ ખોટો ગુનો દાખલ કર્યો.
જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, ઇન્કલાબ જિંદાબાદ.
બેસો બધા ઘડીક, બેહો બેહો, શાંતિ બેહો.
તો આ જાગવાનું છે અને નકર આવું ના હોય છે ને તો બધાને ગુજરાત છોડીને ભાગવાનું છે. એ પ્રમાણે તૈયારી થઈ.
અને હરેશભાઈ ના ઘરે પકડવા જાય, આ રહ્યા પણ ઘરે ન જવાનું, મરદ માણસ છે, એમાં ઘરે હું જવાનું? આ બેઠા અહીંયા, આ બેઠા, ઘરે હું જવાનું? અમને કયો, અમે થોડી છેડતી કરી છે ભાગી જવાના? અને છેડતી કરનારાને પકડીએ કે એવું આ એક મરદ મને નથી દેખાતો.
બરોબર છે.
આ તો હપ્તા લેવા વાળા છે. ઓહો, અહીંથી લીમધરાથી ને અહીંથી ત્યાંથી દારૂના હપ્તા લઈ આવે મજા મજા કરે. તમે થોડા છેડતી વાળાને પકડવાના છે. એમાં એવો કોઈ પ્રશ્ન નથી. ભાજપનું દબાણ આવ્યું તો કે હરેશભાઈ છેડતી કરી.
હરેશભાઈ છોકરાના લગ્ન થઈ ગયા છે, શેરતી કરે એવડો છે નહીં હવે.
હરેશભાઈ તમે ત્રણે સાહેબને જઈને મળો કે ત્રણે આરોપી હાજર હાર જોતા જઈએ આપણે બધા કે આરોપી હાજર થવા આવ્યા.
હાજર થવાનું. બધા બેહો, બાકી બાકી જાઓ, બાકીના બેહો.
એ બાકી બધા અહીંયા બેસી જાઓ.
સાહેબ, અમે હાજર થવા આવ્યા છીએ.
એસસી એસટી ઓફિસે આપને હાજર થવાનું છે એવું નોટિસ આપને ત્યાં બજવણી કરી છે.
અમને વિસાવદર પોલીસ અમારી ઘરે ગઈ હતી એટલે ગોતવા માટે, એટલે અમે આજે હાજર થયા છીએ વિસાવદર પોલીસ સ્ટેશન.
હા, એ ગયા હતા અને એ નોટિસમાં, ઓકે, એ એ નોટિસમાં ત્યાં ઉલ્લેખ કર્યો છે કે આપને ત્યાં હાજર થવાનું છે.
વિસાવદર પોલીસ ગઈ હતી એટલે અમે વિસાવદર પોલીસ પાસે આવ્યા છીએ.
હા, પણ એ તો પોલીસ સ્ટેશન હોય પણ વજવણી માટે નોટિસ આપી ને ડીવાયએસપી સાહેબની તપાસ છે એટલે એમાં લખેલું બી છે કે આ કચેરીએ છે એ હાજર થવું.
હવે તમારી મરજી, અમે તો અહીંયા હાજર થયા છીએ.
ઓકે, તો ત્યાં આપને ત્યાં અમે હાજર કરી દઈએ એસસી એસટી સેલની કચેરીએ.
કાંઈ વાંધો નહીં.
ઓકે, એ આપણે એસસી એસટી સેલની ઓફિસે હાજર કરવાના છે, બરાબર? ત્યાં એમને નોટિસ આપી છે, ત્યાં હાજર રહેવાનું છે.
મિત્રો, આ વિડીયો પૂરેપૂરો જોયો, આપનો ખૂબ ખૂબ આભાર. આવા જ વિડીયો જોવા માટે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરતા રહો. ગોપાલ ઇટાલિયાનું વર્તન છે તો તમને કેવું લાગ્યું છે આ વિડીયોના કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી અમને જણાવજો. આ વિષયને રિલેટેડ કંઈ પણ વિડીયો હશે તો આ ચેનલ ઉપર ચોક્કસથી મૂકવામાં આવશે. તો આ ચેનલને હજી સુધી જો તમે સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લો, બાજુનું બેલ આઇકોન પ્રેસ કરી લો, જેથી કરીને સૌથી પહેલાં વિડીયોનો લાભ તમને મળે. મિત્રો, આ વિડીયો દરેક લોકો સુધી ખાસ શેર કરવા નમ્ર વિનંતી કરું છું. જય ભારત, જય કિસાન, જય જવાન.